નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું પૌવામાંથી એકદમ ટેસ્ટી નાસ્તો. તમે વિચાર્યું પણ નહીં હોય કે આવો પૌવામાંથી સરસ નાસ્તો બની જાય અને બાળકો પણ ખુશ થઈ જાય તેવો નાસ્તો છે. બનાવવો એકદમ સરળ છે અને ઘરની સામગ્રીમાંથી બનીને રેડી થઈ જાય છે અને બનાવતા પણ બિલકુલ તેને વાર નથી લાગતી. તો ચાલો મિત્રો, આજે આપણે બનાવીએ પૌવામાંથી નાસ્તો, જે બાળકો ખાઈને આજે ખુશ થવાના છે અને તમારી પાસે વારે ઘડી આ નાસ્તો બનાવવાની જીદ કરશે. તો ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં એક કપ ભરીને જે જાડા પૌવા આવે, જે આપણે બટેટા પૌવામાં યુઝ કરીએ તે પૌવા લેવાના છે. અને તમારી પાસે જો જાડા પૌવા ન હોય તો તમે ઝીણા પૌવાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ હોય તો તમે જરૂરથી જાડા પૌવાનો ઉપયોગ કરજો. હવે પૌવામાં બહુ માટીનો ભાગ આવે, તમે જોઈ શકો છો ઉપર કેવું પાણી ખરાબ દેખાય છે. તો આપણે પૌવાને સારી રીતે બે પાણીએથી ધોઈ લેવાના છે. સારું એવું પાણી નાખવાનું છે અને પૌવાને આવી રીતે ધોઈ લેવાના છે. પૌવાને વધારે પાણીથી ધોવાથી પૌવા છે તે જલ્દીથી સાફ થઈ જાય છે. હવે પૌવાનું બધું પાણી કાઢી લીધું છે. હવે એક બાજુ તેને મૂકીશું આપણે. ત્યાં સુધી મેં અડધો કપ જેટલો ચણાનો લોટ લીધો છે અને મારું નાનું પેન છે તેમાં હું શેકી રહી છું. ગેસની ફ્લેમ આપણે લો રાખવાની છે અને હલકો સો બદામી રંગ આવે ત્યાં સુધી તેને શેકવાનું છે. સાવ એકદમ લાઇટ પિંકિશ જેવો લોટ જ્યારે દેખાય તેટલો જ લોટને શેકવાનો છે, વધારે નથી શેકવાનો. અને લોટને શેકાતા બિલકુલ વાર નથી લાગતી અને લો ફ્લેમ પર આપણે શેકવાનો છે, તે વાતનું ધ્યાન રાખીશું. હવે જે પૌવા હતા તેમાં બધો જે આપણો ચણાનો લોટ છે તે નાખી દેવાનો છે. તેને ચાળવાની જરૂર નથી, કારણ કે મેં તેને પહેલાં ચાળીને લીધો હતો, પણ લોટને ચાળીને લેવાનો છે. એક ચમચી લાલ મરચું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, એક ચમચી જેટલા હું ચીલી ફ્લેક્સ નાખી લઈશું, સ્વાદાનુસાર મીઠું નાખી દઈશું અને બે ટેબલ સ્પૂન જેટલા આપણે કોથમરીના પાન નાખી દઈશું. તમારી પાસે હોય તો તમે નાખી શકો છો, નહીં તો તેને સ્કીપ પણ કરી શકો છો. તેના વગર પણ આપણો નાસ્તો સરસ રેડી થશે. હવે આપણે આવી રીતે મસળી મસળીને લોટ જેવું બનાવવાનું છે. તમે આવી રીતે મસળશો તો પૌવા છે તે તૂટશે અને જે ચણાનો લોટ છે તેમાં સરસ રીતે મિક્સ થઈ જશે અને જેવું આપણે ટેક્સચર જોશે તેવું આપણે રેડી થશે. તમે ચાહો તો આમાં હલકું હલકું, વધારે નહીં તો બેથી ત્રણ ચમચી પાણી એડ કરી શકો છો. જો તમે વધારે પાણી નિતાર્યું હોય પૌવામાંથી તો ઓછું થતું હોય તો તમે એક ચમચી જેટલું પાણી ઉપયોગ કરી શકો છો. મેં એક ચમચી જેટલું પાણી આમાં એડ કર્યું છે અને સરસ રીતે હું તેને મસળી લઈશ. આવી રીતે તેમાં બાઇન્ડિંગ આવે ત્યાં સુધી આપણે તેને મસળતા રહેવાનું છે, તો તે વાતનું ધ્યાન રાખીશું. જો આ પૌવા છે વધારે હાથમાં ચીપકતા હોય તો તમે તેલવાળો હાથ કરીને પણ તેને આવી રીતે મસળી શકો છો.
હવે મેં થોડો ઓઇલથી હાથને ગ્રીસ કરી લીધો છે. હવે તેને પણ હું આવી રીતે મસળી લઈશ અને બધો લોટ છે તેને સરસ રીતે આવો ભેગો કરી લેવાનો છે અને થોડોક તેને સરસ રીતે મસળી પણ લેવાનો છે, તો આપણી રેસીપી છે તે પરફેક્ટ બનશે. થોડો આપણે મસળશું, કારણ કે પૌવા છે અંદર સરસ તૂટી અને લોટ જેવા બની જશે, એટલે આપણી રેસીપી સારી બનશે. હવે એમાંથી મેં નાનો સો લુવો લીધો છે અને હાથની મદદથી આપણે આવી રીતે પ્રેસ કરી અને જેવી આપણે ફ્રેન્ચ ફ્રાઈસમાં કેવી સ્ટીક તૈયાર કરીએ તે જ સાઇઝની અને જાડી કે પાતળી આપણે કેવી હોય તમે જોઈ શકો છો, લાંબી તે સાઇઝની અને જાડી હોય તે સાઇઝની આપણે આવી સ્ટીક તૈયાર કરવાની છે. સમજો કે આપણે બોલ પેન જે લખીએ બુકમાં તેવી સ્ટીક આપણે તૈયાર કરવાની છે. જે પેન્સિલ હોય ને તેની જાડાઈ કેવી હોય તેવી આપણે સ્ટીક તૈયાર કરવાની છે. એક સાઈડ મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે અને આપણે આને ડીપ ફ્રાય નહીં કરી, સેલો ફ્રાય જ કરશું. અને આવી રીતે તમારી ફ્લેટ કઢાઈ હોય તો તેમાં ઘણા બધા આપણે જે રેસીપી બનાવી છે તે સ્ટીક આવી જાય છે. હવે મીડિયમ ફ્લેમ પર આપણે તેને ફ્રાય કરવાનું છે અને વચ્ચે વચ્ચે તેને આવી રીતે ફેરવતા રહેવાનું છે, કારણ કે આપણે ડીપ ફ્રાય નથી કરતા એટલે તેને ઉપર નીચે સરસ રીતે આવી રીતે ડીપ ફ્રાય કરી લેવાનું છે, નહીં તો નીચે વધારે શેકાઈ જશે અને ઉપર કાચા રહી જશે. અને મિત્રો, એકદમ ક્રિસ્પી બને છે અને બાળકોને તમે લંચ બોક્સમાં આપશો તો તમે ઘરની સામગ્રીથી પણ તેને તૈયાર કરી શકશો. અને તમે ઇઝી રીતે બનાવવા માંગતા હો તો આવી રીતે પાટલા પર તેને રોલ બનાવી લેવાનો અને કાપી લેવાનો. તમે જોઈ શકો છો આપણા કુરકુરે છે એકદમ સરસ રેડી થઈ ગયા છે. આવા હલકા બદામી રંગના થાય ત્યારે તેને કાઢી લેવાના છે. હવે આપણે આવી રીતે બીજો બેચ પણ રેડી કરી લેવાનો છે. મિત્રો, આ બનાવવા એકદમ સરળ છે અને બારે આપણે બાળકોને કાંઈ બી પેકેટ ફૂડ આપતા હોય એના કરતાં થોડી મહેનત થાય, આમાં તો બિલકુલ મહેનત નથી કારણ કે જલ્દીથી રેડી થઈ જાય છે. તેના કરતાં આપણે આવી રીતે હેલ્ધી સામગ્રીથી ઘરે બનાવી અને બાળકોને ટિફિનમાં આપી શકીએ છીએ. હવે મેં જેટલા આવ્યા તેટલા કડાઈમાં નાખી દીધા છે. હવે મસાલો રેડી કરી લઈ. એક ચમચી લાલ મરચું, અડધી ચમચી મેં કાળું મીઠું લીધું છે, એક ચમચી ચાટ મસાલો લીધો છે અને એક ચમચી મેં ફુદીનાનો પાવડર લીધો છે અને અડધી ચમચી મેં લસણનો પાવડર લીધો છે. તમારી પાસે લસણનો પાવડર ન હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો અને તમારી પાસે જો ટમેટાનો પાવડર પડ્યો હોય તો તમે તે પણ નાખી શકો છો. તમે ઉપર જે આપણે મસાલો બનાવ્યો તેમાં કોઈ પણ સામગ્રી તમને ભાવતી નાખી શકો છો. તમે ચાહો તો મેગી મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો, ઓરેગાનો પણ નાખી શકો છો.
મેં બધા આપણા જે કુરકુરે સ્ટીક છે તેને રેડી કરીને એક બાઉલમાં રાખી દીધા છે. ઉપરથી એકદમ ક્રિસ્પી બન્યા છે. હવે આપણે થોડો થોડો મસાલો એડ કરતા જઈશું અને બાઉલને આવી રીતે ઉપર નીચે કરતા જઈશું. બાકીનો જે વધેલો મસાલો છે તે પણ આપણે નાખી દઈશું અને હાથથી તેને સરસ રીતે મિક્સ કરીશું. હાથથી મિક્સ કરીશું તો તેમાં મસાલો છે તે સરસ ચોંટી જશે અને ખાવામાં ખૂબ જ મજા આવશે. તો મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી તમને મારી આ પૌવાની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડમાં પણ શેર કરશો. મિત્રો, આવા ચટપટા કુરકુરે તમે ક્યારે બનાવો છો પૌવામાંથી તે પણ મને જરૂરથી જણાવજો. તમે મારા વિડીયો કયા ગામડા અને શહેરમાંથી જુઓ છો તે પણ જરૂરથી જણાવજો. તો ચાલો મિત્રો, ફરી મળીએ આવી નવી અને ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.